ચાલ આપણે બે જઈએ.
એ નાઠો.
ઉભા રહેજો, ઉભા રહેજો બાબુભાઈ. બે હા ભાઈ
તો આમ કરજો ને ભાઈ, દૂર આવતો.
લે વે રસ્તો પર.
આગળ રોપ લાય, આગળ રોપ લાય, જલ્દી પર લાય.
બાબુ અંદર જોજે.
નસવાલ નસવાલ જાય બાજુ જા.
લાઈને રોપ, આ લાઈને રોપ. તું આગળ તું હું
તું જેના ડોહામ.
તું બી બડકા છે, નાટવાલો છે. એ ઉભો રે.
એ બાજુ લા બે. હટ તો. એ બાબુભાઈ, આ બાજુ નાખી દેજો રસ્તો.
બાબુભાઈ, એ બાજુ બી ઉતરી જશે ને તો રોડ પર જ જશે, જગ્યા નહીં એ બાજુ.
આયો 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 જાઓ.
અહીંયા અહીંયા અહીંયા, આવો આવો, બધું ખેંચો, બધું ખેંચો.
બે હટે હાથી માર નહીં ઓળા.
ખેંચ દે, ખેંચ.
હટ. ઓળ ઓળા રસ્તો કામ કરે તું.
ખેંચ, રસ્તો ખેંચ.
પકડાઈ તું દૂર જા, ચાલ દૂર જા, દૂર જા. ઉભો રે, પકડી રાખ, પકડી રાખજે.
ખેંચાઓ
કેવો ને ખેંચી જા હવે કાકા, દૂર જતો રે.
હા હા, પકડી સર. એ હટી જા.
બસ ઉભો રે, બસ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. હલીશ નહીં, હલીશ નહીં, હલીશ નહીં, હલીશ નહીં.
ખેંચ રસ્તો, ખેંચ.
હા હા, ટાઈટ જ છે,
ખેંચ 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 ખેંચ.
ટાઈટ જ છે બાબુભાઈ. રોક કાઢી રાખજો.
બૂમો ના મારતા કોઈ બી પબ્લિક, બૂમો ના મારતા.
આવી ગયો, ચલો આવી ગયો.
એ ભાઈ, દૂર જતા હવે દૂરથી વિડીયો ઝૂમ કર લો.
એ ઓ દાદા, અલે ખેંચો,
એ હટો દાદા.
એ દૂરથી વિડીયો ઝૂમ કર લો તમે તમારે.
સમજાતે સમજતે નહીં હો.
જઈ દોડ દોઢિયા.
બટકા તો અહીંયા જા, તો અહીંયા આગળ રોપા તો બટકા દે, તો રોપડાય, તું રોપડાઈ જા. એ આગળ નાડું માં નાડું, કોઈ નાડું છે?
હું જોઈએ
નાળું નાળું.
એ કાઢેલું મારું
નાઈટી નીકળી જાય.
નહીં નીકળે.
ખેંચ. ચાલ ચાલ, નાઈટી નાઈટી લાઈ.
બંધ કર્યું.
ને ને મોં ચાલો, વાંધો નહીં.
બે વિડીયો ઉતાર લેજે લા ભાઈ.
હા, ઉતારી દો,
ઉતારજે.
ઉપર ખેંચ ને
ઉતારી દો, ઉતારી દો, ઉતારી દો, આખો ઉતારી દો.
એ જો યા અહીંયાથી રસ્તો રાઈટ કરે અહીંથી. વે તું ઢોર પાટી કરે, શું કરે છે?
ટાઈટ કર. ખેંચો, ખેંચ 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 ઉપર, ખેંચ ઉપર.
બાબુ, આ બાબુ તમારી બાજુ ખેંચો.
ખેંચો ખેંચો. હા,
વે ખેટલા ઢોર પાટી કરે, શું કરે? ખેંચ.
પકડ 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 પકડાય છે, પકડાય છે, એ પકડાય છે.
રોપ તૂટી ગઈ.
વાંધો નહીં, વાંધો નહીં.
બસ બસ બસ, દેખ.
એ નીકળી જશે દોડી પેલી એમાંથી. હા,
આગળ દોડું માં બીજું
હું જોઈએ
દોરડું દોરડું રસ્તો બસ્તો હોય તો મંગાવો ને.
અહીંયા કઈ હસેલા કોઈની જોડે?
એ છોડતો ના, ઢીલું ના કરતો.
ના ના, એકદમ ટાઈટ જ છે.
બસ.
આગળ લઈ જા.
પાંચ હજાર છોડ દે. ટાઈટ કર, ટાઈટ
ટાઈટ કર, ટાઈટ કર, તારી બાજુ ટાઈટ કર.
ટાઈટ રાખજે.
ટાઈટ કર તારી બાજુ.
આ બટકા ઉપર જા, આકાશ ઉપર જા, મેં ઉપર કુદરત
એ ટાઈટ કર બેટા.
આકાશ ઉપર જઈશ.
તારું ટી શર્ટ આલુ.
દોરી કે દોરી કે
હવે પેલો ઉપર મૂકવાનો કપડો આપો, કપડો ઉપર મૂકવાનો.
તારું ટી શર્ટ આલુ.
કપડું આપી દો, કપડું, કાળું ટી શર્ટ આપી દો.
આકાશ, આ દોરી બનાવી છે, મેં કહું લે. આ તો હાથ પકડ વળી જો.
લે ભૈયા, લે નાળાવાલી, લે ભૈયા.
બસ બસ, ચલો, થઈ ગયું, ચલો.
આ નાળાવાલી.
બે.
બૂમો ના મારો.
તું માજોડી જા, તું માજોડી જા.
જા જા જા.
મેં કુદરત ઉપર છે, ઉપર બેસી જશે.
છોડ દે, જા. પૂંછડા પર બેસી જજે.
હવે મોકલું છે. લાય, દોરી લે.
તું પકડી રાખ ને તઈથી.
બસ, દોરી લઈ લો, બસ બસ બસ, પતી ગયો હવે.
મગન કઈ ગયો?
ગેટ ખોલો, જાઓ. ગેટ ના ખોલતા.
જો જો, अच्छी हुई હજુ अच्छी.
ઓ ભાઈ, આ લઈ જશે, પૂછવું વાગશે કોઈને તો પતી જશે અહીંયા. તો
લાડુ આઈ ગયો.
પકડી રાખજો. છોડતો નહીં.
માલા મોટો હે ને.
સૌથી પહેલા મેં બંક્યા જો, મેં તો બોલાયા નહીં ને.
એવું.